અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટ અધિકારીઓના પાપે ભ્રષ્ટાચારે માજા મૂકી છે. જિલ્લાની એક પણ કચેરી એવી નહીં હોય જ્યાં ભ્રષ્ટાચાર થતો ન હોય. અરવલ્લી જિલ્લા કલેક્ટર કે જિલ્લા વિકાસ અધિકારીઓનો તેમના અધિકારીઓ કે કર્મચારીઓ પર કમાન્ડ જ નથી, એટલે જ જિલ્લાનો વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે. અધિકારીઓની મેલી મુરાદથી લોકો વિવિધ સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. મોડાસા તાલુકાના ગાજણ ગામના મુખ્ય ચોક પાસે ચાર વર્ષ પૂર્વે મોડાસા તાલુકા પંચાયત સદસ્યના સ્વભંડોળ ગ્રાન્ટમાંથી એક LED હાઈમેક્સ પોલ ઊભો કરવામાં આવ્યો હતો. આ પોલ ઉપર ગાજણ ગ્રામ પંચાયત દ્વારા આ ઊભો કરવામાં આવ્યો હોવાનું દર્શાવતું બોર્ડ લગાવતા તર્ક વિતર્ક સર્જાયા છે. ગામના જાગૃત નાગરિકોએ તંત્ર સામે સવાલો ઉઠાવી તપાસની માંગ કરી છે. નમસ્કાર, ATULYA VAVAD સાથે હું છું કૃષ્ણા મિસ્ત્રી. મોડાસા તાલુકાના ગાજણ ગામના મુખ્ય ચોક પાસે વર્ષ બે હજાર વીસ એકવીસમાં તાલુકા પંચાયતના સદસ્ય લક્ષ્મીબેન લક્ષ્મણસિંહ પરમારના સ્વભંડોળ ગ્રાન્ટમાંથી LED હાઈમેક્સ પોલ ઊભો કરવામાં આવ્યો હતો. આ LED હાઈમેક્સ પોલ ઉપર ડીએમએફ બે હજાર ત્રેવીસ ચોવીસ નંબર સોળ ગાજણ ગ્રામ પંચાયત અને રકમ નવ્વાણું હજાર આઠસો પચાસ દર્શાવતું બોર્ડ લગાવતા ગામના એક જાગૃત નાગરિકે સવાલ ઉઠાવ્યો છે. ગામના જાગૃત નાગરિકે આ બાબતે અરવલ્લી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. જો યોગ્ય તપાસ નહીં થાય તો વિજિલન્સ સહિત ઉચ્ચ કક્ષાએ તપાસ કરવાની રજૂઆત કરવામાં આવશે હોવાની ગ્રામ્યજનોએ ચમકી ઉચ્ચારી હતી. આવા કેટલા બોર્ડ લગાવી બિલો પાસ કરી દેવાયા હશે જેવા અનેક સવાલો ઉઠ્યા છે.
મારું નામ પરમાર કરણસિંહ લક્ષ્મણસિંહ, રહેવાસી ગાજણ, તાલુકો મોડાસા. અમારા ગામમાં અગાઉના તાલુકા પંચાયત સદસ્ય પરમાર લક્ષ્મીબેન લક્ષ્મણસિંહના સ્વભંડોળની ગ્રાન્ટમાંથી બે હજાર વીસ એકવીસ સાલમાં વિદ્યુત હાઈ હાઈ પોલમેક્સ ઊભો કરવામાં આવેલ ગાજરી માતાના ચોકમાં. તે જ જગ્યાએ હાલ તપાસ કરતા પ્રધાનમંત્રી ખનિજ કલ્યાણ યોજનાની ડીએમએફની ગ્રાન્ટમાંથી ત્રેવીસ ચોવીસનું નવ્વાણું હજાર આઠસો પચાસ રૂપિયાનું નવું એક બોર્ડ લાગી જતો અમને આશ્ચર્ય થયેલ અને આ બાબતે તપાસ કરતો અધિકારીઓએ કહેલ કે અમને આ બાબતે જાણ થયેલ નહીં કોઈ અને બારોબાર આ બોર્ડ લાગેલ છે. તો આ બાબતે ખરેખર બોર્ડ ડાયરેક્ટ લાગી ગયેલ છે કે આ પોલનું પેમેન્ટ ચૂકવાઈ ગયેલ છે તે બાબતે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને પ્રધાનમંત્રી મંત્રી ખનિજ કલ્યાણ યોજનાના ખાણ ખનિજ કલ્યાણના અધિકારીએ આ તપાસ કરવાની જરૂર છે. આવું અમારા ગામમાં થયું છે તો એવું કેટલા ગામમાં આવું થયું હશે તે તપાસનો વિષય છે. અને જો આવું જ મોટા ભાગમાં કૌભાંડ હોય તો તેની તપાસ થવી જરૂર છે. એની વિજિલન્સ દ્વારા અમે તપાસની માગણી કરીએ છીએ અને આવા દરેક ગામમાં જે પોલ લાગે છે એની તપાસ થવી જોઈએ કે આમાં પોલ કેટલા છે અને પોલ કેટલા છે ખરેખર. તો આ બાબતે પોલમ પોલ ચાલે છે કે પોલ છે એની તપાસ ખરેખર થવી જોઈએ.